ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કામરેજ શાખા દ્વારા કામરેજ પ્રાથમિક શાળામાં આંતરરાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાખાના મુખ્ય વ્યવસ્થાપક આદિત્યકુમાર, લોન અધિકારી અનિલભાઈ ચૌધરી અને સ્ટાફ સભ્યો કિશનકુમાર અને સુસ્મિતા કુમારી ઉપસ્થિત રહ્યા. પ્રસંગે શાળાના તમામ બાળકોને ચોકલેટ, બોલપેન વિતરણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. એસબીઆઈ કામરેજ શાખાના અધિકારીઓ આ ઉજવણીનું મહત્વ સમજાવતા જણાવ્યું કે આ દિવસે બાળકોના સન્માનમાં વાર્ષિક ધોરણે ઉજવાતી એક સ્થાનક તારીખ. કાર્યક્રમના અંતે વ્યવસ્થાપક આદિત્યકુમારે શાળાના તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.